જોઈ લે જોઈ લે, આપણે કહેતો ને જો આ જોતા બબે વાર ભાઈ નાસ્તા લઈએ છે. હરમ હે કઈ? જોઈ લે, આ વરરાજન બધા હેરાન કરે. હું
મેં આગળ Kesur king ને પૂછ્યું, મેં કીધું તમે કેમ બ્લોગ નથી બનાવતા? કે મને હરમ આવે.
તો હરમ જ આવે છે મને.
હરમ આજ મને આવી છે.
મેં સીજીપીએ આઠ પોઈન્ટ ચૌદ. તો તમારો ભાઈ ભણવામાં કઈ નબળો નતો. મોર્નિંગ, રામ રામ ડાયરા ને ભાઈ વરી પાછા આપણે નાવદરા હઈ અને ભાઈબંધના લગ્નમાં જવાનું છે, એટલે જાનમાં જવાનું છે. લગ્ન તો કાલે આપણે કરી લીધા ના, લગ્ન એટલે જાન હોય તે જ લગ્ન કહેવાય ને, કાં આપણે માંડવા પાડી લીધા છે રેડી. અને મારી પાછા દેખાય ટાવર, ટાવર હતો ને તે થોડીક વારમાં આપણો વિડીયો અપલોડ થઈ ગયો છે અને અટાણે બધા હે ને તૈયાર થઈ ગયા હે, ભરતો તૈયાર થાય છે જોઈ લો. અને આ નવા લુગડા લીધા છે ને એમાંથી માટિયા સ્ટીકર ઉખડે, સ્ટીકર થોડા ઉખડે, બધાને ખબર પડી જાય કે આપણી પાસે નવા લુગડા છે. મારા જેવા નથી તો વાંધો છે તમારો યાર. મારા જેવા સંસ્કારી હતો તો આજ તમારા આ દિવસ ના જોવા પડે. ભાઈ તમે આ હે ને ફેશન હે, કોઈ ખાલી ખોટા દાંત ના કાઢજો કે તું નાયો નથી એમ. તો અમે તૈયાર થઈ ગયા ને હવે હું નાયો એવું લાગુ હે ને તમને, તમે યાર કોઈ માનો નહીં. આ જો આ આ છોકરો હે ને માને નહીં પાછો. તો હાલો વળી પાછા આપણે જાનમાં જતા આવી. આમાં જરીક આપણો સામાન મૂકી દઈ. તારું કહી દઉં હવે હું ભેગા ભેગ એ નથી નાયો. તો આપણે જાનમાં જવાનું છે ને એટલે ફોનમાં છે ને લગ્નના જ ગીત વાગવા જોઈએ. કોઈ ભાઈ મને હિન્દી ગીતનું ના કહેજો ને કે આગળ કે હિન્દી ગીત વગાડો, લગ્નના જ ગીત વાગવા જોઈએ.
એમ તાર થઈ ગયા.
ચાલે તું. આ કોક બોર્ડ લેતું ગયું જોઈ લે, ફાટકનું લટકે હવે કિના કિસ્મત હારા હે જીન માથે પડી જાય. તો આપણે જાન લઈને ક્યાં જવાનું ખબર? કેનેડી ગામમાં જવાનું છે. તો કેનેડી ગામ આવે એને પેલા જો વરરાજન ગાડી છે ને હળઘારવાનું કામ ચાલુ થઈ ગયું. જોઈ લે જોઈ લે, ઝીણકા છોકરાની વેફર જોઈ લ્યો. એને તો રહેવા દે યાર, તમે તો હવે લડી લ્યો છે. જોઈ લ્યો ગધડીના એકો એક. એટલે આવી રીતના કોઈ ઝીણકા છોકરા એની વેફર કઈ ખાઈ ના લેવાય. તમે તો જો હાવ ચાખો દે કેવી છે. આવું છે આવું છે. તો આપણે લગ્નમાં જ જતા હતા જાન લઈને, પણ એકચ્યુઅલીમાં ટ્રેક્ટર વાળા બહુ આડા આવે છે. એટલે આડા આવે એટલે અમને આડા નથી આવતા, રસ્તામાં આડા આવે, બાકી એ પોતાનો ધંધો જ કરે છે. ઓહો જોઈએ મિત્રો, ટ્રેક્ટર આડું આવી ગયું. જો વરી પાછી વરરાજાની ગાડી અને પાછળ અમારો શું કહે કોનવો, આખે આખો કોનવો ઊભો રહી ગયો છે. એ જોઈ લ્યો, વરરાજા કરતા હું બારો જાજો નીકળો હો. કોઈ ગાયરું દે હવે હેઠો હોય જો. તો જાન આપણે પૂગી ગઈ છે કેનેડી ગામમાં ને આવ્યા હવે તો આપણે શું કરવાનું છે? નાસ્તો. જો હવે સાચું, આના વગર બધું ખોટું હો. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો પોચા પોચા ગાંઠિયા અને મીઠી જલેબી ને તીખા મરચાં. જોઈ લે જોઈ લે, આપણે કહેતો ને જો આ જોતા બબે વાર ભાઈ નાસ્તા લઈએ છે. હરમ હે કઈ? મેં જરીક કેમેરો બંધ કર્યો ને તો જોતા ડીસું ડીસું ઉપડવા માંડી છે. મારે વરી પાસે કેમેરો ચાલુ કર્યો એટલે લોકો થોડા ખરમાય ને એ બાને ઓછું ખાય. જગદીશ ડેર એલા એ હવે તો કઈ માફ કરો યાર, હવે જોતા અમારે ડીસુ હાવ ખાલી પડી છે. હરમ હરમ હે કઈ તમને બેને? નથી ને? હરમ હે કઈ? આ જોતા ડીસુ ના ઢગલા કરી મૂકી આટલી વારમાં. મેં આગળ કીધું ને ફ્રીની ગુલ્ફી જડીએ એટલે જોઈ લો વાહ લાઈન થઈ ગઈ આખી અને બધાને મોર હું હોઉં. બાકી આટલો બધો પવન શું કામ આવે તમને ખબર હે? વાહ જો પંખા કેવા ફરે, આ બધો એનો પવન હે. હજી તો આ પંખો આપણો બંધ છે, આ પંખો ચાલુ થાય તો તમે વિચારી શકો આ બધું ઉડી જાય એમ હે. જોઈ લ્યો આ ચીપ લોકો જો ક્યાં હેઠેથી જાય છે. આપણે તો આપણે તો પ્રોફેશનલ યાર, કાયદેસર તો ને રસ્તામાં જ હાલવાનું, બરોબર ને?
સો ટકા.
જતા જતા પછી પારા ચડવા પડે. મોરથી જ્યાં લાઈનમાં આવી જતા હો તો જોઈ લે, આ વરરાજન બધા હેરાન કરે. હું કેવો સીધો વિડીયો નથી ઉતારતો.
એ તો ઠીક.
હા,
મેં આગળ Kesur king ને પૂછ્યું, મેં કીધું તમે કેમ બ્લોગ નથી બનાવતા? કે મને હરમ આવે.
તો હરમ જ આવે છે મને.
હરમ આજ મને આવી છે મોટા.
જોલા આ ખતનો વરરાજો અમારી મોર થાય એવો વરરાજો. હા, હરમ બરમ હે નહીં ને આજ કઈ. લગ્નમાં ખાઈ લીધો ને અમે તરત નથી નીકળી ગયા, પાંચ મિનિટ વાઈટ જોઈએ ને આ બધા હે ને અમને મૂકવા આવ્યા હે. જો જો, હા, પૈસા લખાવી દીધા હે.
લખાવતા જાઓ એમને ભાગો પૈસા.
ઓનલાઈન હોય ને, ગૂગલ પેમેન્ટ હોય.
અચ્છા, હા, હાજી ના.
એ તમને ખબર ના પડતી હોય ને, તમે આ કોઈ દી બહાર ના નીકળે ને એટલે એ લોકોનો વાંધો જ છે. બહાર નીકળે જ નથી. આ તમે ખાવા જાઓ હો એટલે તમને ખબર ના હોય ને. વાંધો નહીં, હાલો એમ જાતા આવે. બીજું ગણેશગઢ ગામમાં આવ્યો હતો અને આજથી એક વર્ષ પેલા ખબર આપણે અહીં સખર ટેટીનો વિડીયો બનાવ્યો હતો, બહુ મસ્ત આવેલો હતો, પ્યોર એકદમ ઓર્ગેનિક. જો આ તમે ગણેશગઢ રોડ ઉપર જાઓ ને ત્યાં જ આવી જાય. તમારે લેવી હોય ને તો જો આ રહ્યું ના ભાઈ, એકદમ ઓર્ગેનિક રીતે છે ને બધી સખર ટેટી બનાવે છે. જો આ રહ્યું મલ્ચિંગ પેપર ને આપણે જ કાકા હે જો આગળ ઠેલી ભરી દીધી મસ્તની. ભાઈ ભાઈ, બે દિવસના લગ્ન પછી આપણે ઘેર પૂગી ગયા હે. મસ્તની નીંદર કરી લઈને પછી બીજા બધા કામ ઉપાડ્યું. એડિટિંગ બહુ જાજુ કામ બાકી પડ્યું છે. ગુજરાતી ભડાકાનું એડિટિંગ બાકી છે, એ પેલા કરી નાખી. તો આપણે હે ને વિડીયો એડિટિંગ અને અપલોડ બે કામ ભેગું કરતા હતા તો તો લાઇટ વહી ગઈ. જોજે જરીક વારમાં ટી ટી ચાલુ થઈ જાય. જો થઈ ગયું ને. હવે આમાં ભાઈ કેમ અમારે એડિટિંગ કરવું હે? લાઇટ આવે પછી જ બધું કામ થાય, એડિટિંગ અને upload.
The next day.
Ram Ram ડાયરાને બીજો દિવસ ઉગી ગયો અને અટાણે હવાર હવારમાં ભાઈ લાખો રૂપિયાની વાતો થાય છે. જો આર્ય,
તમને મને કોઈ દી કોઈને એવું ના થવું જોઈએ શેઠે પૂરા ના દીધા. મારે પૂરા જ દેવા દરેક.
વાહ વેસ્તા ભાઈ વાહ, પૈસા કમાણા એમ ને તમે. હાલો હાલો, ફોર વ્હીલ કેદી છોડાવું છે હવે? વળી પાછા આપણું તુફાન આવી ગયો, જીરાનો ને બધાનો ભાગ આવી ગયો એટલે. અને હવારના પોરમાં ઉઠ્યો ને મને પોસ્ટ ઓફિસેથી ફોન આવ્યો કે તમારી ડિગ્રી આવી ગઈ છે. ડિગ્રી આપણે ભાઈ એન્જિનિયરિંગ કમ્પ્લીટ કરીને એટલે છેલ્લે પોસ્ટમાં ડિગ્રી આવે, એક પતાકડું આવે, એ લેવા જવાનું છે મારે અત્યારે. કેદીનો હું વાઈટ જતો હતો, મારે એકને જ ક્યાં ડિગ્રી નથી આવી. બીજા બધા ભાઈબંધોને પૂછ્યું હતું જી સુરત, અમદાવાદ, વડોદરા વાળા હતા કે અમારે તો કેદીની આવી ગઈ છે. જોકે આપણે અમદાવાદ ગયા હતા ને બીજેપી મીટઅપમાં, તે દીનો મને ફોન આવી ગયો. પછી મને હાવ મગજમાંથી જ નીકળી ગયું. એટલે હવારના પોરમાં ફોન આવ્યો કે ભાઈ તમે ડિગ્રી જોઈ કેમ હરગાવી નાખી? તો સસ્તી સ્પ્લેન્ડર લઈને આપણે નીકળી જાય. પોસ્ટ ઓફિસમાંથી ભાઈ આપણી ડિગ્રી આવી ગઈ છે. આને હે ને કોન્વોકેશન કહેવાય, ડિગ્રી નહીં કોન્વોકેશન. ને ભાઈ એન્જિનિયરિંગની ડિગ્રી થોડીક અલગ હોય, જોઈ લ્યો. આ જો આવી રીતના આમ સીધા પતાકડામાં આવી છે, ભૂંગળું વાળી નથી દીધી. નહીં ચોખ્ખું લખ્યું હે, કવર વાળવાનું નથી. બાકી બધીની વાતો આપણે ઘરે જઈને કરીએ. તો આવી રીતના કંઈક છે ભાઈ જો આપણી ડિગ્રી કોન્વોકેશન. ભાટી કેશું લખું ભાઈ, અહીં હું હે doctor S N S S Gandhi college engineering college અને એનરોલમેન્ટ નંબર ને આવી રીતના હે. કવર વાળવું નહીં હો ભાઈ. સ્પીડ પોસ્ટ કીધું હે પણ તો એ આવવામાં બહુ જાજા દી લાગી ગયા હે. ચલિએ અબ ઇસકા અનબોક્સિંગ ભી કર લેતે હે. યા તૂટ ગયા ગાઈસ. Okay okay okay. તો આ છે આપણું કોન્વોકેશન એટલે કે ડિગ્રી. જોઈ શકો છો તમે, સીજીપીએ આઠ પોઈન્ટ ચૌદ. એમ તો તમારો ભાઈ ભણવામાં કંઈ નબળો નહોતો. ફર્સ્ટ ક્લાસ વિથ ડિસ્ટિંક્શન, એટલે આપણે કોઈ પણ જાતની એટી કેટી વગર ફર્સ્ટ ટ્રાયલમાં જ બધું આવી ગયું છે. તો આપણે બધાને કેમ પોતાની એક ફાઇલ હોય એવી રીતના બધા ડોક્યુમેન્ટની એમાં જો આપણી ફાઇલ છે, એમાં જો આપણા બે કોન્વોકેશન આપણે રાખ્યા છે, પેલું આ બીજું. હવે તમે પૂછ્યો બીજું કહેવાનું છે, આપણે ભાઈ ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કર્યું છે ને, તો આ છે ડિગ્રીનું અને આ છે ડિપ્લોનું. એમાંય લખ્યું છે કવર વાળવું નહીં. દેખાય ઉપર ફોકસ કરી લઉં. હા જો હવે તો ભાઈ આપણા ભાગ્ય છે ને હવે એના દેશમાં વયા જવાના છે, કારણ કે આપણે તો કંઈ ઉગાડવાનું છે નહીં બહુ જાજુ એવું. આ ટાંકો દેખાય ને એમાં હે ને ડેલો ખોલ્યો નથી, ઉપરથી જવા દીધો છે. વાને હે ને ઉપર ચડાવવાનો છે.
ના ના, જવા દ્યો, જવા દ્યો. ઓ આ ચડાવવું થોડુંક ટેલે ચેલેન્જિંગ કામ હે. જોજો નિરાતે હા. હા, વાહ વાહ વાહ. એ એ જા, ઉભા રહેજો, ઉભા રહેજો, જોજો. બસ હવે અહીં મૂકી દો. હે ના, પડખે રાખી દે, વાં રાખી દે. હા બસ અહીંયા બે બે ટકા ભાઈ ગોઠવાઈ ગયા. બે હજાર લીટરના હે, પણ આ ઝીણકો શું કામ લાગે હે તમને ખબર પડે હે? और गाइस यहाँ पे जाने की तैयारी चल रही है. જોયું ને, વીઆઈપી લોકો માટે બબ્બે તુફાનો, એક તુફાનમાં શું રહી કે બે તુફાનો મગાવો તો જ અમે ઘરે જાઉં, એ સિવાય નબરી વાત જ નહીં. ને આપણે અહીંયા સ્પ્લેન્ડરમાં હવા ભરાવી ભરાઈને મરી રહ્યા. કાગર ભાઈ ભેગા ભેગા આપણે હે ને ખોલી નાખવાનો, નકર આ કાગર હે ને એમને ઉડી જાય, તડકામાં ભરી જાય. છતાં બધો કાગર ને બધું હે ને અંદર અંદર ઝૂંપડીમાં જ ભરી દઈ. એમાં એવું છે કે મિત્રો, હવે આપણે જો જીરું પૂરું થઈ ગયું છે અને આજુ ખરે બર્ડ ને બધું નાખી દીધું ને, એટલે હવે કંઈ વાવવું નથી. થોડાક મગ ને ઓલા વાવાતા તલ, પણ એ તો હવે આપણે વાવી નાખ્યું, એ કંઈ બહુ જાજા નહીં થાય, વીઘા એકના માન થાય. એટલે એ મજૂર લોકો અટાણે એના દેહમાં વયા જાય છે, બે ત્રણ મહિના પછી વળી પાછા આવી જાય, એના જેવું હે. તો આ સાથેનો આપણો જોરદાર અમેઝિંગ વ્લોગ વિડીયો પૂરો કરી નાખીએ તો કેવું રહીએ? હારામાલી કમેન્ટ કરી નાખો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રમે રામ ડાયરા.